ગ્રહોના રાજા સૂર્ય પંદર મે બે હજાર પચીસથી આવશે વૃષભ રાશિમાં. તો પંદર મે બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર કેવી થશે સૂર્યગોચરની અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ તથા વૃષભ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાના મિત્ર શુક્રની વૃષભ રાશિમાં ગોચર કરવાના છે. વૃષભ રાશિ એ રાશિ ચક્રની બીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર પંદર મે બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાક અને ત્રીસ મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃષભ રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય એ ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે, તો ઘણાના જીવનમાં નકારાત્મક અસર પણ કરશે. તો આવો જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની પંદર મે બે હજાર પચીસથી આગામી એક માસ કેવી થશે અસર. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા આપ નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે સૂર્ય પાંચમા ઘરના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા બીજા સ્થાનમાં થશે. આના પરિણામે તમે સારી રકમ કમાઈ શકશો. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે અને તમને માન અને પ્રતિષ્ઠા મળશે. પરિવારમાં નૈતિક મૂલ્યો પણ સ્થાપિત થશે, જેનાથી ઘરનું વાતાવરણ ખુશનુમા બનશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે વધારાની મહેનત અને સમર્પણ સાથે પૈસા કમાઈ શકશો અને તમારી મહેનતથી તમે આરામદાયક સ્થાને પહોંચી શકશો. એટલું જ નહીં, આ સમયગાળા દરમિયાન તમે તમારા કામથી તમારા ઉપરી અધિકારીઓનું દિલ જીતવામાં સફળ થશો. જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેઓ આ સમયગાળા દરમિયાન સારો નફો મેળવશે અને તેમના વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરશે. તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણો પર તમને સારું વળતર મળશે અને જો તમે તાજેતરમાં કોઈ રોકાણ કર્યું છે તો ભવિષ્યમાં તમને તેનાથી સારો નફો મળવાની સંભાવના છે, કારણ કે નસીબ તમારી સાથે રહેશે. તમારા નાણાકીય દૃષ્ટિની વાત કરીએ તો તમે પૈસા એકઠા આ સમય અવધિમાં કરી શકશો અને બચત પણ કરી શકશો. તમારા બાળકો પર ખર્ચ થવાની સંભાવનાઓ પણ છે. સંબંધોના મોરચે જોઈએ તો તમે તમારા જીવનસાથીનો વિશ્વાસ જીતવાની અને સંબંધોમાં વધુ સારી સંવાદિતા જાળવી રાખવાની સ્થિતિમાં આવશો. તમે તમારા જીવનસાથી સમક્ષ ખુલ્લે આમ તમારા વિચારોને વ્યક્ત કરી શકશો.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમને કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડે તેવી શક્યતા ઓછી છે. જો કે આંખમાં બળતરા જેવી નાની નાની સમસ્યાઓ જોવા મળી શકે છે, પરંતુ ગભરાવાની કોઈ જરૂરત નથી. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે સૂર્ય ચોથા ઘરના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા પ્રથમ સ્થાનમાં થશે. સામાન્ય રીતે સૂર્યનું ગોચર સફળતા અને પ્રગતિની દ્રષ્ટિએ બહુ સારું કહી શકાય નહીં. જો કે આ સમયગાળા દરમિયાન તમને પ્રોપર્ટી વગેરે ખરીદવામાં અને રોકાણ કરવામાં વધુ રસ તમારામાં આવી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને કામના સંદર્ભમાં સરેરાશ સફળતા મળી શકે છે, તેથી આ સમયગાળો ખૂબ અનુકૂળ ન કહી શકાય. ઉપરી અધિકારીઓ સાથેના સંબંધોમાં તમારે કેટલીક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. તમારા નાણાકીય જીવનની વાત કરીએ તો આ ગોચર તમને વધુ લાભ આપતું હોય તેવું લાગતું નથી. ઉપરાંત તમે ઉચ્ચ સ્તરની આવક મેળવવામાં પણ નિષ્ફળ થઈ શકો છો. આ સમયગાળા દરમિયાન બચતની શક્યતા પણ ઘણી ઓછી કહી શકાય છે. સંબંધોની દ્રષ્ટિએ જોઈએ તો તમારે તમારા જીવનસાથી સાથે ઉતાર ચઢાવોનો સામનો સંબંધોમાં કરવો પડી શકે છે, કારણ કે તમારી તેની સાથેની દલીલો થઈ શકે છે. આ સમજણના અભાવને કારણે આવું થઈ શકે છે, માટે સાવધાની રાખવી. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને માથાનો દુખાવો અને ગળા સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, માટે સ્વાસ્થ્યને લઈ અને તમારે સચેત રહેવું જરૂરી છે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પંદર મે થી વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેનો તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરી અને અમને અવશ્યથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.